જય કિસાન ખેડૂત મિત્રો, આપણે નિમાસ્ત્ર બનાવવાના છીએ, જે ચૂસિયા પ્રકારની જે જીવાત છે અથવા નાની ઈયળ છે તેમાં અદ્ભુત રિઝલ્ટ આપતું આપણું આ નિમાસ્ત્ર, જે પ્રાકૃતિક ખેતીનો આયામ છે. તો એમાં આપણે સામગ્રીમાં જે આપણે લીમડો આવે છે તે પાંચ કિલો ડાળીઓ સહિત પાન સહિત લેવાનો અથવા લીંબોળી પણ ચાલે. અને દેશી ગાયનું જે ગૌમૂત્ર છે એ પાંચ લીટર લેવાનું છે. સામે જુઓ, અને દેશી ગાયનું જે આપણે ગોબર હોય એ એક લીટર લેવાનું છે. અને સામે જુઓ સો લીટર આપણે પાણી લેવાનું છે. હવે પાંચ કિલો લીમડાના પાનની ચટણી અથવા પાંચ કિલો લીંબોળીનો ભૂકો, જે તમે ખાંડણીમાં પણ કરી શકો અને મિક્સરમાં પણ કરી શકો. હવે જે રીતે આપણે ભૂકો અથવા ચટણી થઈ ગઈ, હવે સો લીટર પાણી લીધું, તેમાં આપણે ઉમેરી અને આ જે ચટણી અથવા પાવડર બન્યો છે એ ઉમેરી દેવાનું. અને હવે તેમાં આપણે પાંચ લીટર આ ગૌમૂત્ર નાખવાનું છે. અને ત્યારબાદ આપણે એક કિલો જે ગૌ માતાનું ગોબર નાખી અને ભેળવી દેવાનું છે અને લાકડી વડે તેને હલાવવાનું છે. અને અડતાલીસ કલાક આપણે આને ઢાંકી અને રાખી દેવાનું છે. અને આપણે યાદ રાખવાનું કે દિવસમાં ત્રણ વખત હલાવવાનું છે અને અડતાલીસ કલાક બાદ તે દ્રાવણ કપડાથી ગાળી લેવાનું છે. હવે તેનો પાક ઉપર છંટકાવ કરી શકાય. આપણે યાદ રાખવાનું કે દ્રાવણમાં પાણી ઉમેર્યા વગર જ તેમાં તેનો ડાયરેક્ટ જ આપણે છંટકાવ કરવાનો છે. સીધે સીધો એનો પંપ ભરી લેવાનો છે. મસ્ત રિઝલ્ટ આવે. તો જરૂર આ ખેડૂત મિત્રો આપણી ખેતીને ખર્ચાથી બચાવવા અને અમૃતતુલ્ય આહાર બનાવવા નિમાસ્ત્રનો મોટો રોલ હોય તો જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન.